ચાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં આપણે ચાયની સાથે. આજના વિડીયોની શરૂઆત મિત્રો આપણે ચાથી કરીએ, એટલે આપણો વિડીયો આજ છે ને થોડોક થોડો જ આજે બનશે, કેમ કે આજ તો સવારનો કાંઈ વિડીયો બનાવ્યો નતો. જસ્ટ અત્યારે ચાલુ કર્યો. હું
હાલ તાર પીવું.
ગારે રમે, ગારે બે ગારે રમે.
દર્શન, તાર પીવું.
કે મસ્ત મજાની ચા રકેબી ભરાઈ ગઈ.
હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે બાપુ ભજન ચાલુ છે ને હારે હારે કોપીરાઈટ આવી જાય.
બાપુ નું ઓલા ભજન વાગે, કોપીરાઈટ આવે કે ના આવે જોઈ જાય. હવે આપણે એને મિત્રો કેપ ચડાવી દી મસ્ત મજાનો. એ હા લ્યો, સા પૂરી કરી ઢીંગુ એ.
બધી ધૂળ વાળી નાખો પાછી આવે.
હા ઢીંગો ભીડ વાળી કરી સા.
ઓલી રકે બીજી ન નાખતા, એ ધૂળ વાળી થઈ ગઈ.
તને રેકે બી પૂરી કરી દીધી.
પાણી વાળી કાઢતો હતો.
ભરીને કર નાખે, ધોઈ નાખે.
એ હા ઢીંગુ પડ્યા પડ્યા ઢીંગુ. હું ઢીંગુ ત્યાં ભલા માણસ ચા બગાડી નાખી બંબો. હા કે કર મનોરમા તે કર. હા જો આયલી
સારું.
તરકા બી જોતા. ચાલો ડાયરો હે ને હવે પાછી ફરીને ગળવાની છે. ડાયરો આપણે મસ્ત મજાની હે ને ચા પી લીધી અને હવે ને આજ પાછું નવો દિવસ ને નવું કામ કરવું પડે આપણે. આજ પાછું નવું કામ ઉપાડવાનું છે. જો આ કાગળ છે ને આપણે એ પાથરવાનું છે ને નાખવાના છે ઘઉં. આપણે વાડીમાં રહ્યા ને પણ આમ પડ્યા છે, ત્યાં ઘરે લાવવાના છે. કેમ કે સાફ સફાઈ કરવામાં પછી એને મિત્રો જે આપણે ઉપર ઊભા ઘઉં ઊભા છે એને હજુ 3થી 4-5 દિવસની વાર લાગશે. એને બધા એક સાથે ને કાઢી નાખી, ઓલો ઘડીએ વળી આટો ન થાય સાફ કરવામાં. એટલે ને બે એક હારે સાફ થઈ જાય એટલે ઓલા ઘઉં પડ્યા ને ત્યાં લાવવાના છે સાંઈ. પહેલાં તો ને જવું છે ગાયું માટે ઝાડના પૂળા લેવા, 8-10 પૂળા તો લઈ આવીએ ને પછી એને આમ પાથરી દેવું અને પછી ચાલુ કરશું ઘઉં વહેવાનું. તો આજનું કામકાજ છે ને ડાયરો આવું બધું છે. આપણે એટલા છે ને પૂળા આવી ગયા છે અને હજુ છે ને પાછું આપણે લેવા જવાનું છે. આપણે ફટાફટ જઈ લઈને આવી પાછા. ગાડી લઈને આવી ગયા જુવારના પૂળા લેવા. એક પૂળો તૈયાર થઈ ગયો, બીજો તૈયાર થાય છે. ભાઈ વાટે છે જુવાર કે કર લ્યો છો.
બે
ખડ ને જાય ને બધું કેવો
અને આ છે ધરોડી.
એને તું હરખું તે જ.
મિક્સ સલાડ હે, મિક્સ સલાડ.
હા, ગાડીમાં આવું. ગાડીમાં ક્યાં જગ્યા હતી? પાથરા મૂકવાના.
હમણાં કે મારા કાકા આરે જાવ.
હા છે તારે આવું છે.
તો કાકા બેસે દે ગાડી.
હાલો મિત્રો, આપણે ને ફટાફટ જુવારના 4-5 પૂળા વાઢી લઈ.
કાકા, કાકા, ભેલા બે દાતુડી આવી.
ભલે આવી દાંતડી.
આવું આવું શીખવા.
ડાયરો આપણે હે ને ડાયરના પૂળા લાવવામાં છે ને સાંજ પડી ગઈ, 6:15 થઈ ગયા. હવે હે ને મિત્રો હળો હળો હે ને ઘઉં છે ને ઘરે લઈ જવાનું ચાલુ કરી દઈ. બાપુ એની થેલી ભરી રાખીએ.
મોટી કોણ ભરીવાળે નાની કોથળીમાં આમાં.
અડધી અડધી આપણે એમ હાથ પાડતો થોડી થોડી ભરો, અડધી અડધી ભરતી. આ દોઢ દોઢ બબે બબે મણના કટા હે અત્યારે ભર્યા, દોઢ મણ પાકા ઘઉં છે આમ મિત્રો. કોથળી મોટી છે ને એટલે એમ થાય થોડાક અમથા જ છે, થોડું થોડું ભરાય. થાકી ગયા ને, થોડું થોડું ભરવાનું કીધું તું. આપણે આખો ઢગલો બાકી આઈને એક નોખો હતો ને એ ભર્યું, એ જો થેલી પડી. હાલો હે ને મિત્રો, આપણે સુરત દાદા રજા આસમાન નથી જાય એટલે કોઈ જાય અડધી કલાક કલાક પછી, આમ તો અડધી કલાકમાં આથમી જાય સુરત દાદા. તો આપણે એને ફટાફટ એટલું વહી નાખીએ, એ રાતે ચાલુ કરશું આવું વ્યવહાર. એ રીતના હે ને થેલી ભરી ભરી અને લઈ જવાની છે. એટલે આ કણે છે લીમડા નીચે જો આવું બધી કામકાજ હોય. બાપુ ખાલી કરીને જાય, ઢગલો કરવાનો હે મોટો જબરો. ભાઈ બી આવી ગયા. હા હાલો ના હાલવા
અલા લઠડિયા આવવા માંડ્યા, વજન લાગી ગયો.
ઓછું ભરાય ને. હા, રાજવીરભાઈ ને રોવા માંડી ગયો તો હાલે બાજુ હે. અત્યારે લગી દર્શન ને આવીની હાથા આમાં રાજવીરભાઈ મંડી ગયા કાં કરો. હા હા, એ હમણાં ભરી લેવાના. મિત્રો સુરત દાદા હે ને આથમી ગયા ક્યારના, અને હેને આપણે ચાલુ કરવાનું ભૂલાઈ ગયા. વોઇસ આપણે નોઈસ કેન્સલેશન ઓન કરવાનું ભૂલાઈ ગયા, કેમ કે એનો પાછું જીન ચાલુ થઈ ગયું, દેખારો ચાલુ છે.
ને હવે થોડા ઘણા આપણે અડધા હે ને હારી લીધા ને અડધો અડધા બાકી હે. હવે એને ઘડીક હારશું પછી ઢાંકી દેવું, બીજા આવતીકાલે અથવા તો રાતે પાછા ને ફોક્સ કરી અને હારશું ઘડીક. 7:30 થઈ ગયા, 7:30 થયા, 6:30, 7:30 થઈ ગયા. રાજવીરભાઈ જોવાય દેખાય ઢીંગો? કોણ દેખાય એમાં? હે ઢીંગો બંધ કરો ને. રાજવીરે બંધ કર્યું તો બાપુએ ચાલુ કર્યું. કોપીરાઇટ આવે અમારે આમાં વિડીયોમાં. હા, આમાં દેખાય. અને મિત્રો અંધારું થઈ ગયું અને અમે નાસ્તો કરીએ છીએ ઉખડીનો. કા ઢીંગો? એટલે એટલે ખબર છે.
ઉખડીનો નાસ્તો આવે. હા, અદાલત ભેનું કામકાજ હાલતું હતું.
હા, ભૂખ લાગી ગઈ, નાસ્તો કર્યો. હું કલ્પેશ ઉખડી ખાવી છે અને અમે દર્શનભાઈ પેપ્સી નાસ્તો કરે. દર્શન એવું બહુ ભાવે કાં દર્શન? પેપ્સી બહુ ભાવે. શાક રોટલા ન ભાવે કાં? શાક રોટલા કરવા રોટલા. ચાલો મિત્રો, જો ઉખડી ફૂટી રહી આમાં, માન મજા આવી જાય.
ચારનો લાવ્યા હતા, નાસ્તો કરી.
કા ઢીંગો, મજા આવી ને ઉખડી ખાવાની? શું લેવું?
અહીંયા રે, અહીંયા વાઈટ.
અહીંયા અહીંયા વાટકામાં છે, અહીંયા નહીં. હવે જાય નહીં, ફૂટી રહી હોય, ફૂટી રહી ને.
પૂરી થઈ ગઈ.
ત્યારે આપણે વિડીયો તમે જોયો હશે ઉખડી બનાવીને ખોટી રહી ફાઇનલ યાર.
માતાજી કડા કરી છે.
પ્રસાદી. તો મિત્રો રાતના થઈ ગયા છે 9:45 અને આપણે મસ્ત મજાની વાળું કરી લીધી અને જો ખાટલા ઢાળીને પથારી કરીને આવી ગયા પાછા પથારીમાં જેવો. અને વિડીયો એડિટ કરી નાખીએ હવે અને પછી આપણે શું કહેવાય ઓલું એક્સપોર્ટ કરી નાખીએ, એટલે કાલ પછી અપલોડ કરવાનો જ રહે આપણે વિડીયો. બાકી જો કલ્પેશ એ ગોદડું ઓઢી ગયા. હમણાં 3 દિવસથી થોડીક ઠંડી જ પડે નહીં ભાઈ?
હા ભાઈ, ટાઈટ આવવા માંડી.
આવી ઠંડી રહેવી પડે થોડીક થોડીક.
એવું હોય
હા, મૌલ ગોદડું ઓઢી રહેવાય, મચ્છરા ન કવડે ને, લૂ ન લાગે દિવસે.
તે તો સારું, ઠંડી રહેતો લૂ ન લાગે, લૂ ન આવે.
આખો ઉનાળો વહી જાય તો આવી ઠંડી રહે તો નહીં, ગરમી ન
સારું તો ફ્રીજ ન લાવવું પડે.
ગરમી ન થાય રાતે, કુલર ન લાવવું પડે, ફ્રીજ.
હા, ફ્રીજ, કુલર, ફ્રીજ નહીં, કુલર.
કુલર ને એસી ને એવું ચાલુ ન કરવું પડે.
હા, એસી ને કુલર ને એવું ન ચાલુ કરવું.
હા, કઈ ખર્ચો જ નહીં બિલ ભરવાનો. આવી માપે માપે જરી જરી ઠંડી રહેતી હોય ને તો મજા આવે. પછી બહુ વધારે પડતી ઠંડી નહીં ને પાછી ઉનાળું પાક પાછું ન થાય. એટલે હે ને બધી ઋતુ પ્રમાણે બધું થવું જોઈએ, એવું તો રહેવું જ જોઈએ નગર.
પણ દિવસ પાછ તડકો પડે ને.
હા, દિવસે તડકો પડે.
હા, દિવસે તડકો પડે એટલે હાલે.
દિવસે તડકો
હજી તો શરૂઆત થઈ, હજી તો ઉનાળો બાકી છે, હજી ભૂકા કાઢશે તડકો ને ગરમી ને લૂ ને. હાલો ડાયરો, જો આપણે હવે હેને મસ્ત મજાનો વિડીયો એડિટ કરી નાખ્યા અને પછી એને ગોદડું ઓઢીને સુઈ જાવ. શેરુભાઈ જાય તાકીને બેઠા છે,
ગોદડું ઓઢીને સુઈ જવાનું, ગોદડું ઓઢીને સુઈ જવાનું કે ફોન જોવાનો?
ફોન જવાનો ને સુઈ જવાનું ને બધું.
આડવી રાખી હતી ફોન ટુ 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 ચાલુ જ રે.
એમાં શેરુભાઈ ચાલુ જ રાખે, ટું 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 ટું. કા શેરુ?
હા, એક શેરું.
હે ભો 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 ચાલુ જ રાખે.
એક
કઈ ખસલ થાય ને મિત્રો તો શેરુભાઈ અમારે ધોળે જ ભોંતા ભોંતા. એ બીજી બાજુ તાકી જ બેઠો હોય બીજી બાજુ.
રાતના જરા રાતના ઓલા ટીટોડા બોલે ને તો દોડે.
હા, ચાલો હવે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ડાયરાને રામે રામ.